રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ફરી એકવાર ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર હૃદયપૂર્વક સ્વાગત છે. હું આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને પ્રસન્ન હશો. જેમ આપણે સૌ જાણીએ છીએ કે જ્યોતિષશાસ્ત્ર આપણા જીવનમાં એક માર્ગદર્શક તરીકે કામ કરે છે, જે આપણને આવનારા સમય માટે તૈયાર રહેવામાં મદદ કરે છે. આજે આપણે આ મંગળવાર છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આપણી રાશિઓ માટે ગ્રહો અને નક્ષત્રોની શું સ્થિતિ છે અને તેની આપણા જીવન પર શું અસર થશે તે વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. ચાલો તો પછી જાણીએ કે આજનો દિવસ આપના માટે કેવો રહેશે. પહેલી રાશિ છે દૈનિક રાશિફળ, મંગળવાર છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે કાર્યસ્થળે આપના કામની પ્રશંસા થશે, જેના કારણે આપને સકારાત્મક પરિણામ મળશે. લાંબા સમયથી અટકેલા સરકારી અથવા વ્યક્તિગત કાર્યો આજે પૂર્ણ થવાની પ્રબળ શક્યતા રહેલી છે, જેનાથી આપને મોટી રાહત મળશે. દાંપત્ય જીવનમાં પણ સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. આપનું આરોગ્ય પણ આજે સારું રહેશે, જેથી આપ પૂરી ઉર્જા સાથે દરેક કાર્ય કરી શકશો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આપના માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. અચાનક નાણાકીય લાભ મળવાની શક્યતા રહેલી છે, જે આપની આર્થિક સ્થિતિને વધુ સુધારશે. વેપાર ધંધામાં રોકાણ કરવા અથવા નવી શરૂઆત કરવા માટે આજનો સમય ખૂબ જ શુભ રહેલો છે. પરિવારના સભ્યો સાથે આનંદભરી પળો વિતાવવાની તક મળશે. મિત્રોનો સહકાર આપના માટે અત્યંત મદદરૂપ સાબિત થશે અને તેમના સહયોગથી આપના ઘણા કામો સરળતાથી પૂર્ણ થશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે આપણે વાણીમાં સંયમ રાખવાની ખાસ સલાહ આપવામાં આવે છે. કોઈ નાની ગેરસમજણ મોટા વાદ વિવાદનું કારણ બની શકે છે, તેથી સમજી વિચારીને બોલવું. આરોગ્યની દ્રષ્ટિએ આજે થોડો થાક અને નબળાઈ અનુભવી શકો છો. નાણાકીય મામલાઓમાં પણ સાવધાની રાખવી ખાસ જરૂરી છે. કોઈ મોટું રોકાણ કરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આપના માટે આજનો દિવસ ખૂબ જ પ્રગતિશીલ રહેશે. કાર્યક્ષેત્રમાં નવી અને સારી તક મળી શકે છે, જે આપના ભવિષ્ય માટે લાભદાયક સાબિત થશે. વિદ્યાર્થીઓ મિત્રો માટે પણ આજનો દિવસ શુભ રહેલો છે. અભ્યાસમાં ધાર્યા કરતાં વધુ સફળતા મળશે. ઘરનું વાતાવરણ પણ આજે આનંદમય રહેશે. પરિવાર સાથે સમય વિતાવવાથી માનસિક શાંતિ મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે આપને આર્થિક રીતે સારો ફાયદો થઈ શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. નવી યોજનાઓ શરૂ કરવા અથવા નવા પ્રોજેક્ટ હાથ ધરવા માટે આ સમય ઉત્તમ રહેલો છે. સમાજમાં આપની પ્રતિષ્ઠા વધશે અને લોકો આપના કાર્યની કદર કરશે. આરોગ્ય પણ સારું રહેશે, જેથી આપ દરેક કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકશો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે આપના પર કામનો ભાર થોડો વધારી શકે છે, જેના કારણે આપ થોડો તણાવ અનુભવી શકો છો. ધીરજ રાખવી અત્યંત જરૂરી છે. ઉતાવળમાં કોઈ પણ મોટો નિર્ણય ન લેવો. ઘર પરિવારની જવાબદારીઓ પણ આજે વધી શકે છે, જેની નિભાવવા માટે આપને વધુ પ્રયત્નો કરવા પડશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે આપના સામાજિક સંબંધો મજબૂત બનશે. નવા મિત્રો બનવાથી અને નવા સંબંધોથી આપને ભવિષ્યમાં લાભ થઈ શકે છે. વેપારમાં સારો વિકાસ થશે અને નફો પણ વધશે. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. યાત્રા માટે આજનો સમય ખૂબ જ શુભ રહેલો છે. ટૂંકી યાત્રા લાભદાયક સાબિત થશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે આપને માનસિક શાંતિનો અનુભવ થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કાર્યો આજે પૂર્ણ થશે, જેનાથી આપને મોટી રાહત મળી શકે છે. કોઈ શુભ સમાચાર મળવાની પણ શક્યતા રહેલી છે, જે આપના મનને પ્રસન્ન કરશે. નાણાકીય સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે અને આપની આવકમાં વધારો થઈ શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે કાર્યક્ષેત્રમાં આપની મહેનતનું યોગ્ય ફળ મળશે. ઉચ્ચ અધિકારીઓ આપના કાર્યની પ્રશંસા કરશે. નવા કરાર અથવા ડીલ ફાઇનલ થવાની શક્યતા રહેલી છે, જે આપના વ્યવસાય માટે ખૂબ જ લાભદાયક રહેશે. આરોગ્ય પણ સારું રહેશે. ધાર્મિક કાર્યોમાં આપની રુચિ વધશે અને આપ મનને શાંતિ અપાવ મળશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજે આપ પરિવાર સાથે સારો અને આનંદદાયક સમય પસાર કરશો. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની શક્યતા રહેલી છે. મિત્રોનો સહયોગ આપના માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. રોકાયેલા કાર્યોમાં આજે ગતિ આવશે અને તે ઝડપથી પૂર્ણ થશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આર્થિક રીતે આજનો દિવસ આપના માટે ખૂબ જ સારા સારો રહેશે. પરિવાર સાથે કોઈ શુભ કાર્યનું આયોજન કરી શકશો. દાંપત્ય જીવનમાં મધુરતા વધશે અને સંબંધોમાં વધુ મજબૂત બનશે. જોકે આરોગ્યની થોડી કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે આપની સર્જનાત્મક શક્તિઓ ખૂબ પૂરબહારમાં ખીલશે. કલા, લેખન, સંગીત જેવા સર્જનાત્મક કાર્યોમાં આપને સફળતા પ્રાપ્ત થઈ શકે છે. વેપારમાં સારો નફો થશે અને નાણાકીય સ્થિતિ સુધરશે. આધ્યાત્મિક ક્ષેત્રે આપનું મન લાગશે, જે આપને આંતરિક શાંતિ અપાવશે. એકંદરે આજનો દિવસ આપના માટે આનંદમય રહેશે. આજનો ઉપાય શક્તિ અને સફળતા માટે આજે મંગળવારના શુભ દિવસે ભગવાન શ્રી હનુમાનજી મહારાજને લાલ ચોળી અર્પણ કરો અને શ્રદ્ધાપૂર્વક હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ ઉપાયથી આપના જીવનના તમામ વિઘ્નો અને મુશ્કેલીઓ દૂર થશે અને આપને દરેક કાર્યમાં સફળતા જરૂરથી મળશે. જય શ્રી રામ, જય જય હનુમાન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.